ત્યારબાદ જ પાલિકાનું તંત્ર જાગતું હોય છે. અને જો કે અત્યારે તો એક ટ્રક ભરી સામાન પણ જપ્ત કરી લેવાયો છે, પોલીસને સાથે રાખવામાં આવ્યા છે અને દબાણો દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરાઈ છે. દબાણ અધિકારી જો કે દબાણ અધિકારી પણ અહીંયા પહોંચ્યા છે અને લોકો સાથે પણ વાત કરવાનો દબાણ અધિકારી સાથે વાત કરી. બાપુ, શું કહેશો, કઈ જગ્યાએ શેની કાર્યવાહી?
આજરોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ ટીમ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રીના આદેશ મુજબ તથા ટ્રાફિક શાખાનો સ્ટાફ સાથે રાખી, કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી, મુક્તાનંદ ચાર રસ્તાથી ત્રણ રસ્તાથી લઈ અને સંગમ બાજુની રોડ ઉપર જે ટ્રાફિકને નડતરરૂપ દબાણ, જેમાં લારી ગલ્લા શેડ જે પણ હશે નડતરરૂપ હશે એને જપ્ત કરવામાં આવે છે.
દબાણ અત્યારે જપ્ત કરવા?
અત્યારે 2 ટ્રક જેવો સામાન ભરાઈ ગયો છે અને હાલમાં કામગીરી ચાલુ છે.
બિલકુલ, અત્યારે 2 ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ કારેલીબાગ વિસ્તાર કે જ્યાં હિટ એન્ડ રન મામલે લોકોમાં જે રોષ હતો, લોકોમાં જે પ્રકારે આપ જુઓ કે લોકો સાથે પણ વાત કરીશું. માસી, શું કહેશો, આ દબાણ તો હટી રહ્યા છે પરંતુ જે પ્રોબ્લેમ છે સ્પીડ બ્રેકર લગાવવું જોઈએ, શું માનો છો?
હા, લગાવવું જોઈએ સ્પીડ બ્રેકર, કારણ કે દબાણ હટાવવાથી સાઈડનો ટ્રાફિક ઓછો થશે, પણ વ્હીકલો તો કોઈ ઓછી સ્પીડ થતી જ નથી, એટલે મેઇન સ્પીડ બ્રેકરને એનાથી કંટ્રોલ ના થાય તો ટ્રાફિક પોલીસ મૂકવી જોઈએ.
શું માનો છો, પાલિકા આ વાતને ધ્યાને લેશે કે પોલીસ
એ તો આઈડિયા નથી, પણ લેવી જોઈએ.
તો અકસ્માત ઓછા થશે,
ઓછા થાય એમ.
બિલકુલ, આ લોકો કહી રહ્યા છે, કારણ કે જે પ્રકારે આ અન્ય લોકો છે. બેન, શું કહેશો? સૌથી બેન, શું કહેશો, શું માનો છો, સ્પીડ બ્રેકર લગાવવું જોઈએ?
સ્પીડ બ્રેકર જ જરૂર છે પહેલી તકે. પહેલા સ્પીડ બ્રેકર કેમેરા તો કેમેરામાં કશું આવવાનું નથી, આવશે તો પછીથી આવશે, એક્સિડન્ટ થઈ પછી આવશે. પહેલાં સ્પીડ બ્રેકરની જરૂર છે અમારી સોસાયટીમાં, બસ અમે એટલું જ કહેવા માંગીએ છીએ. એટલે સ્લો થાય વાહનો, સ્લો થાય, કારણ કે ઉંમરવાળા અને બાળકો અહીંયાથી જાય છે, મંદિરો આજુબાજુ બધા વિસ્તારમાં મંદિરો છે, એટલે બહુ જ તકલીફ પડે છે આવવા જવા માટે, રસ્તો ક્રોસ કરવા માટે. હા, રસ્તો ક્રોસ કરવાની બહુ તકલીફ પડે છે.
શું માનો છો, આ વાત પાલિકાને પોલીસ તંત્ર કાને લેશે કે પછી?
લેવી જ પડશે ને. આટલું બધું આજે 1 2 3 માણસ મરી ગયા, તમે એટલું તો વિચારો, હવે તો વિચાર કરવો પડશે. આ લારીઓ તો તમે આ લઈ જવાનો એનો તો મતલબ મેઇન તો સ્પીડને કંટ્રોલ કરવાની છે, લારીઓને કંટ્રોલ કરવાની જરૂર નથી, તમે સ્પીડને કંટ્રોલ કરવાની જરૂર છે પહેલાં તો.
બિલકુલ,
એ કંટ્રોલ કરવા માટે બ્રેકર જ જોઈશે. જે રીતે તમારે લો પ્રમાણે જે તમારે થતું હોય કે શું કહેવાય એને, નિયમો જે પ્રમાણે થતા એ પ્રમાણે તમારે કરો, પણ જરૂર છે સખત.
બિલકુલ, આપ જુઓ કે લોકો અહીંના સ્થાનિક લોકો કહી રહ્યા છે કે જે પ્રકારે આ સૌથી મહત્વનો રોડ ગણવામાં આવે છે, કારણ કે અહીંયાથી હજારો વાહનો અહીંથી પસાર થતા હોય છે. અને આપ જુઓ કે જે પ્રકારે ટ્રાફિક જામ સમસ્યા હોય કે પછી અનેક સમસ્યા, છાસવારે Vadodara માં આ પ્રકારે કારેલીબાગ વિસ્તારમાં અકસ્માતો થતા આવ્યા છે. એટલે લોકોની માંગ છે કે અહીંયા સ્પીડ બ્રેકર લગાવવું ખૂબ જરૂરી છે. માત્ર સીસીટીવી લગાવવાથી કોઈ ફાયદો નથી, કારણ કે સીસીટીવી ક્યારે કામ લાગશે કે કોઈ ઘટના થતી હશે અને ત્યારબાદ તે સીસીટીવીનું ચેક કરવામાં. પરંતુ જે સ્પીડ બ્રેકર રોડ પર અહીંયા જે ચાર રસ્તાથી લઈને જે સંગમથી મુક્તાનંદ સુધીનો જે માર્ગ છે ત્યાં જો કે ત્યાં સ્પીડ બ્રેકરની જરૂર છે, લોકો કહી રહ્યા છે, કારણ કે માત્ર આ દબાણ દૂર કરવાથી આ પરિસ્થિતિ પર કાબુ નહીં મેળવી શકાય. દબાણો તો છે, દબાણો પણ દૂર કરવા પડશે, પરંતુ સાથે આપ જુઓ કે હવે પાલિકા અને પોલીસનું તંત્ર એક્શન મોડમાં જોઈ રહ્યા છે, કારણ કે આ ટ્રાફિક અને કુંભારવાડા પોલીસને જોડે રાખીને હવે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે, કારણ કે રોડ લાઈનના દબાણો છે. પરંતુ સ્થાનિક લોકોનું જે પ્રકારે અહીંયા કહેવું છે કે હવે પાલિકાનું તંત્ર અને પોલીસનું તંત્ર અહીંયા સ્પીડ બ્રેકર લગાવે, કારણ કે જુઓ કે અહીંયા અનેક મંદિરો પણ આવી રહ્યા છે, સાથે અનેક લોકો અહીંયાથી પસાર થતા હોય છે. સાથે એના જે સ્થાનિકોનું જે કહેવું છે કે અનેક લોકો અહીંયા મંદિરે જતા હોય છે, સ્કૂલે જતા હોય છે, મનબુદ્ધિની પણ આ વિસ્તારમાં શાળા આવેલી છે. ત્યારે આપ જુઓ કે હવે પાલિકાનું તંત્ર અહીંયાથી સફાળું જાગ્યું છે અને હાલ જે પ્રકારે મુક્તાનંદથી લઈ અને સંગમ સુધી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. એટલે હવે પાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ તંત્ર જે પ્રકારે કામ કરી રહ્યું છે, લોકોની જે માંગ છે, લોકોની માંગ છે, કારણ કે અહીંયા સ્પીડ બ્રેકર જો કે અનેક લોકો અહીંયાથી હજારો વાહનો અહીંથી પસાર થતા હોય છે, ફૂલ સ્પીડમાં જતા હોય છે, એટલે ક્યાંક સ્પીડ બ્રેકરનો સૌથી મોટો પ્રશ્ન છે. દબાણો માત્ર દૂર કરવાથી આ સમસ્યાથી ઉજાગર નહીં થઈ શકાય, કારણ કે લોકોની માંગ છે. હવે સ્થાનિકો જે પ્રકારે અહીંયા કડક વલણ અપનાવી રહ્યા છે, કારણ કે અકસ્માતોની વણઝાર બ્લેક સ્પોટ બની રહ્યો છે આ કારેલીબાગ વિસ્તાર. અને હવે સ્થાનિકો જે માંગ કરી રહ્યા છે કે હવે અહીંયા સ્પીડ બ્રેકર લગાવવું જોઈએ. અને આપ જુઓ કે હવે પાલિકાની ટીમ સાથે વોર્ડ ઓફિસની ટીમને સાથે રાખી અને પોલીસ તંત્ર એટલે કે કુંભારવાડા પોલીસ તંત્ર અને ટ્રાફિક પોલીસને સાથે રાખીને દબાણોનો સફાયો બોલાવવામાં આવી રહ્યો છે, પરંતુ માત્ર આ દબાણો દૂર કરવાથી આ પરિસ્થિતિમાંથી બચી નહીં શકાય, કારણ કે જે સૌથી મોટો પ્રશ્ન છે કે અકસ્માત, આ બ્લેક સ્પોટ બનતો આ વિસ્તાર એટલે કે કારેલીબાગ વિસ્તાર. સમગ્ર કારેલીબાગ વિસ્તારની જો વાત કરીએ તો સંગમથી લઈને મુક્તાનંદ સુધી જે ત્રણ રસ્તા છે ત્યાં સુધી અનેક અકસ્માતો થઈ ગયા. ગઈકાલે પણ એક મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો હતો, નાની મોટી ઈજાઓ થવા પામી હતી, પરંતુ જ્યારે હોળીની રાત્રે જે અકસ્માત થયો હતો તેમાં એક મહિલાનું મોત થયું હતું. તેને લઈને હવે તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે આરોપી રક્ષિત ચોરસિયા જે મૂળ વારાણસીનો છે, એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે, કાયદાનો વિદ્યાર્થી હતો ને તે પ્રકારે જેને એ અકસ્માત કર્યો, ત્યારબાદ હવે લોકોમાં, તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દબાણ શાખાની ટીમ પહોંચી છે આજે, પોલીસ તંત્રને પણ કામે લગાડ્યું છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન છે કે જે પ્રકારે દબાણ દૂર કરવાની સાથે આજ મુખ્ય માર્ગ છે, કારેલીબાગ વિસ્તારનો મુખ્ય માર્ગ ગણવામાં આવે છે સંગમથી લઈને મુક્તાનંદ સુધીનો, ત્યાં સ્પીડ બ્રેકરની માંગ ઉઠી રહી છે, કારણ કે અનેક લોકો અહીંયાથી પસાર થતા હોય છે, હજારોની સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે, આજુબાજુમાં મંદિરો પણ આવેલા છે, ત્યારે લોકોની માંગ ઉઠી છે કે હવે અહીંયા સ્પીડ બ્રેકરની તાતી જરૂર છે, કારણ કે અકસ્માતોની વણઝાર વધી રહી છે. ત્યારે હવે પાલિકાનું તંત્ર અને જે પ્રકારે પોલીસનું તંત્ર ક્યારે આ વાતને કાને લે છે, કારણ કે હજુ પણ અકસ્માતોની વણઝાર સતત જોવા મળી રહી છે, ત્યારે હવે અકસ્માતો પર કાબુ કેવી રીતે મેળવી શકાય એ સૌથી મોટો પ્રશ્ન છે. કેમેરામેન નિહાલી સાથે Surat Solanki, Spark Today News, Vadodara.